તો એ વૃદ્ધ પ્રધાન કહે છે, બેટા ભૂલી જવું, એનો ત્યારે સંગ સંજોગ હતો અને તારી પરિસ્થિતિ સારી હતી, તે મદદ કરી, ભૂલી જવું. ગમે તે સારી મદદ કરી હોય, ઊંચી મદદ કરી હોય, મોટી મદદ કરી હોય, નાની મદદ કરી હોય, એ મદદ ક્યારે પણ યાદ રાખવી નહીં. હા, એક વાત યાદ રાખવાની. કઈ વાત ખબર છે? આ હું કહું છું, કઈ વાત યાદ રાખવાની? આપણે કોઈને મદદ કરી હોય તે ભૂલી જવું, પણ બીજાએ આપણને મદદ કરેલી હોય એ યાદ રાખવી. યાદ રાખવી એટલું નહીં, પણ એ બદલો વાળવા માટે સમય શોધવો કે મારો સંજોગ સારો બને, મારા મારી પરિસ્થિતિ ઉજળિયાત થાય ત્યારે આ વ્યક્તિએ મને મદદ કરેલી છે તો ચોક્કસ એનો હું શું કરીશ? બદલો વાળીશ. એટલે હંમેશા કોઈકે પણ ઉપકાર કરેલો હોય આપણા પર, એ ઉપકારનો બદલો વાળવા માટે સમય શોધવો. એનો મતલબ એ નથી કે એ દુઃખી થાય તો હું મદદ કરું, એ તો ખરાબ કહેવાય ને. એ દુઃખી થાય એવી આપણે પ્રાર્થના કરીએ, એ દુઃખી થશે તો હું એને મદદ કરીશ, આવી ખોટી વિચારણા ન કરવી. એક ગામમાં ચોમાસું આવ્યા સાધુ મહારાજ. એક માતાજીએ, તમારા જેવા કોઈક માતાજીએ સંકલ્પ કર્યો કે ગુરુ મહારાજ પધાર્યા છે તો એમની સેવા કરવી, બીમાર પડે તો એમને કાંઈક જે જોઈતું હોય તે બધું કરવું, મદદ. પણ મહારાજ સાહેબ જરાક એકદમ એમની કાયા જરા શું કહેવાય સારી હતી, એમ નિરામય હતી કાયા, તંદુરસ્ત હતા, ખડતલ શરીર હતું. રોજ માતાજી વિચારે કે હજી સુધી બીમાર નથી પડ્યા, હજી સુધી બીમાર નથી પડ્યા. અને આમ કરતાં કરતાં ચોમાસું નીકળી ગયું. મહારાજ સાહેબની વિદાયની વેળા આવી, બધાએ ભાષણ કર્યા, પણ માતાજી રડ્યા કરે છે. એટલે મહારાજ શ્રી બધા વચ્ચે માતાજીને કહે છે, માતાજીને પૂછ્યું કે કેમ તમે રડો છો? તો બિચારા માતાજી આમ આંસુ લૂછી કરી ગુરુ મહારાજ પાસે આવી કરી અને કહે છે કે ચોમાસું જ્યારે પધાર્યા ત્યારે મેં મેં એવો સંકલ્પ કર્યો હતો કે તમારી સેવા કરવાની, દવા દારૂ જોઈએ તો આપવાના, પણ મારા પુણ્ય એટલા ઓછા કાચા, મારા પુણ્ય કાચા કે તમે બીમાર ન પડ્યા, મને સેવાનો લાભ ન મળ્યો. મહારાજ શ્રી એટલે મને દુઃખ લાગે છે એટલે રડું છું.
મહારાજ સાહેબ વિચારે છે, વાહ ભાઈ વાહ. માણસોએ પણ સાંભળ્યું, પણ કોઈને કંઈ કહેવાય નહીં ને. બધા બિચારા હસતા હસતા ચાલ્યા ગયા. એટલે આવી પ્રાર્થના ન કરવાની, હે, કે કોઈક બીમાર પડે ને પછી હું દવા દારૂ એને કરું ને ડૉક્ટરને તેડી આવું ને પુણ્યનું કર્મ થાય ને, પુણ્ય પુણ્ય બંધાય ને. પણ પુણ્ય બાંધવા માટે કોઈકને કોઈક બીમાર પડે એવું વિચારાય નહીં. શું વિચારાય? કેવું વિચારાય? હે, એવું વિચારાય ને તંદુરસ્ત રહે, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બીજો બીજો રત્ન શું નામ છે? ભૂલી જવું. બેટા હવે તને ત્રીજો રત્ન આપું છું, વિશ્વાસ. વિશ્વાસ. સર્વપ્રથમ બેટા પોતા પર વિશ્વાસ રાખવો, આત્મવિશ્વાસ. સૌથી પહેલો વિશ્વાસ કોના પર? આત્મવિશ્વાસ. આપણે ધર્મ ધ્યાન ગમે તેટલું કરીએ, અગર આપણા પર આપણને ભરોસો ન હોય ને તો ધર્મ ધ્યાનમાં શાયદ આપણે સક્સેસ ન પણ જઈએ. તો ક્યાંય પણ કોઈ કાર્યમાં પગ મૂકતા પહેલાં માણસના મનમાં શું હોવું જોઈએ? આત્મવિશ્વાસ. બેઠા આ વિશ્વાસનો ત્રીજો રત્ન આપું છું, આત્મવિશ્વાસ કેળવવો. અને આત્મવિશ્વાસની સાથે સાથે ભગવાન પર અતૂટ શ્રદ્ધા રાખવી, ભગવાન પર અતૂટ વિશ્વાસ રાખવો કે હું જે સારું કાર્ય કરું છું એમાં પરમાત્મા મને જરૂર આડકતરી રીતે, પરોક્ષ રીતે મને મદદ કરશે. બેટા ક્યારે પણ આત્મવિશ્વાસ ગુમાવવો નહીં. જીવનમાં છે ને આ રત્નની પણ જરૂર પડતી હોય, આત્મવિશ્વાસની. આત્મવિશ્વાસ ન હોય ને તો કાંઈ ન થઈ શકે. તમે દુકાન ખોલો અને આત્મવિશ્વાસ ન હોય અને ઉદ્ઘાટનના દિવસે જ વિચારો કે હલ્દી કે ન હલ્દી, હલ્દી કે ન હલ્દી, પતી ગયું કામ. ત્યાં જ થઈ ગયો. શું થઈ ગયો? ત્યાં જ એણે પોક નાખી કે હલ્દી કે ન હલ્દી. કોઈ પણ કાર્યમાં ઝંપલાવવું હોય તો શું ખપે? આત્મવિશ્વાસ ખપે. આત્મવિશ્વાસ કેળવ્યા વગર માણસ તપ પણ કરી શકતો નથી. હા ખુશાલભાઈ, જો શરૂઆત કરી તમે તપની કરીને આવીને એકદમ ધડાકો કર્યો, પણ પછી જરાક બીમારી આવી, ડગી ગયું ને મન ડગ્યું ને આત્મવિશ્વાસ તૂટી તૂટી જાય ને, બીમાર માણસ થાય તેમાં આજની બીમારીઓ સાંભળી કરી અને ભલભલાને વિચાર આવે. અને હકીકત છે કે આજની બીમારીઓમાં બહુ ખેંચાય નહીં. મહાપુરુષો ત્યાં સુધી આપણને કહે છે, તમે કોઈ પણ તપ કરતા હો, મોટામાં મોટું તપ કરતા હો, અગર તમને કાંઈ બીમારી લાગુ પડતી હોય કે તમને કોઈ સમસ્યા નડે શરીરની, તો સમયસર પારણું કરી નાખવાનું, એમાં પછી ખેંચવાનું ન હોય.
ઘણે ઠેકાણે માંસખમણ કરતા હોય તો ચડાવે, શું કહેવાય, ગ્લુકોઝ ચડાવે. આવું આવું ખેંચી ખેંચીને તપ ક્યારે પણ ન કરવું. અને આવું આવું ખેંચીને તપ કરવાથી એ તપનું કાંઈ રિઝલ્ટ પણ પછી ન હોય. એટલે જરાક અસાતા વિશેષ પ્રમાણે થાય, સહન થાય ત્યાં સુધી કરવાનું, પણ લાગે કે હવે હવે સહન થાય તેમ નથી તો સમયસર માણસે શું કરી નાખવાનું? પારણું કરી નાખવાનું. આત્મવિશ્વાસ વ્યક્તિને કેળવવાની બહુ જરૂર છે. કોઈ પણ વ્યક્તિ સાધુ સાધી વ્યાખ્યાન વાંચવા માટે બેસે, અગર આત્મવિશ્વાસ તૂટી જાય ને તો વ્યાખ્યાન આપી ન શકે. આત્મવિશ્વાસ તૂટી ગયો, શરૂઆત કરે, શરૂઆત કર્યા પછી બસ ખલાસ, બોલી ન શકે, કાંઈ જ ન બોલી શકે. આત્મવિશ્વાસ હરેક ચીજમાં કેળવવાનું હોય, દરેક ચીજમાં કેળવવાનું હોય. ઘણા મુંબઈવાળા અહીંયા કચ્છમાં આવે પછી આત્મવિશ્વાસ તૂટી જાય. આત્મવિશ્વાસ તૂટી જાય એટલે બિસ્તરા પોટલા બાંધી કરી અને બીજા દિવસે રવાના થઈ જાય. ભરતભાઈ, તમે તો રોકાયા હો, તમે તો લાભ લીધો, પણ ઘણા બિચારા આત્મવિશ્વાસ કેળવ્યો ન હોય. કચ્છ મેં એડો વાતાવરણ અને કચ્છ મેં ઓળો વાતાવરણ હે. ગાલ સચી હે. એક તો જીવજંતુઓનો ત્રાસ બહુ કચ્છમાં, એવા ચટકા ભરાવે છે મછરિયા દિનેશભાઈ, એવા ચટકા ભરાવે છે, એ ધ્રાબૂઠા ઉઠીતા છે. હા, પણ આત્મવિશ્વાસને કારણે આપણે ટકી રહ્યા છીએ. તમે જે કચ્છમાં તો લગાતાર રહો છો, આપણે બધા રહ્યા છીએ કચ્છમાં લગાતાર, પણ જ્યારે આત્મવિશ્વાસ તૂટે ત્યારે માણસ ગમે તેવી પ્રવૃત્તિનો સંકલ્પ કરેલો હોય ને શું થઈ જાય? બેટા, પહેલાં પોતાની જાત પર વિશ્વાસ રાખવાનું. નંબર બે, કોઈ પણ કામ હાથમાં લે તો કોના પર ભરોસો રાખવાનું? ઉપરવાળા પર ભરોસો રાખવાનું. નંબર ત્રણ, આપણા પર કોઈએ પણ વિશ્વાસ કર્યો હોય, વિશ્વાસ રાખ્યો હોય તો એનો વિશ્વાસઘાત બેટા ક્યારે પણ કરવું નહીં. બેટા, આ ત્રણ રત્ન તને જીવન જીવવા માટે આપું છું. આ ત્રણેય રત્ન જીવન એટલું સુંદર બનશે આ ત્રણેય રત્નથી, હું તને ખાતરી આપું છું. તું કોઈ પણ ક્ષેત્રમાં જઈશ અને આ ત્રણ રત્ન તારી પાસે હશે તો તને સફળતા મળ્યા વગર નહીં રહે. ક્યાંય પણ તું નાસીપાસ નહીં થાય, ક્યાંય પણ તું નિષ્ફળ નહીં જાય, એ હું ખાતરી આપું છું. બેટા, છેલ્લો એક રત્ન આપું છું, ચૌદમો રત્ન નહીં હો, છેલ્લો તને એક રત્ન આપું છું. એ રત્નનું નામ છે વૈરાગ્ય.
બેટા, સમજજે તું, જીવન જીવવા જેવું છે, જીવન માણવા જેવું છે, જીવન સુંદર મજાનું છે. પણ એ વાત યાદ રાખજે કે આ સંસારમાં આપણે મોહમાં ફસાઈએ એવા અનેક પ્રસંગો આ સંસારમાં બનતા રહેતા હોય છે. મોહના બંધનમાં આપણે આવી જઈએ, મોહગ્રસ્ત આપણે થઈ જઈએ, એવા સંસારમાં ડગલે ને પગલે પ્રસંગો આવે. ફલાણા પર મોહ, ઢીકણા પર મોહ, પુત્ર પર મોહ, પત્ની પર મોહ, સંપત્તિ પર મોહ. બેટા, એક વાત યાદ રાખજે કે આપણો જન્મ થયો છે એટલે ગમે ત્યારે આપણું શું થવાનું છે? ગમે ત્યારે આપણું મોત થવાનું છે, એની કોઈ ગેરંટી નથી. તો બેટા, જીવન આપણું આમ ક્ષણભંગુર રહેલું છે, ક્યારે મોત થશે એની આપણને ખાતરી નથી. જીવીએ છીએ અને સશક્ત રહેલા છીએ ત્યાં સુધી સારું છે, પણ મોત આવશે. પણ બેટા, તું એવી રીતે રહેજે, આ મોત આવે એનાથી પહેલાં જીવન જીવતા જીવતા તું તારા જીવનમાં વૈરાગ્ય કેળવજે. સંસારી હોય એને પણ વૈરાગ્ય કેળવવાનું છે. બેટા, વૈરાગ્ય કેળવીશ તો ક્યાંય પણ લેપાઈશ નહીં. બાકી તો આ સંસારમાં જ્યાં જોઈએ ત્યાં લાલચ લાલચ, પ્રલોભન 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 ડગલે પગલે પડ્યા છે. અને એ પ્રલોભનોમાં તું વૈરાગ્ય નહીં કેળવે તો તારી જિંદગી બગડી જશે. એટલે આ સંસારમાં રહેતા રહેતા, સાંસારિક જીવન જીવતા જીવતા તારે શું કેળવવાનો છે? વૈરાગ્ય ભાવ કેળવવાનો છે. અગર તું વૈરાગ્ય ભાવ કેળવીશ તો ગમે ત્યારે મૃત્યુ આવશે ને તને ડગાવી નહીં શકે. અગર તું વૈરાગ્ય ભાવ કેળવીશ આ સાંસારિક જીવનમાં પણ, તો તને સગા વાલા પ્રત્યે જે પ્રેમ ભાવના હશે ને એ પ્રેમ ભાવના પણ ઓછી નહીં થાય, પણ એમના પ્રત્યેનો જે લગાવ હશે એ લગાવ શું થઈ જશે? એટલે માણસને સાંસારિક સંસારી હોય કે સાધુ હોય, દરેક માણસને વૈરાગ્ય કેળવવાની અતિ જરૂરિયાત રહેલી છે. માણસ એન્ડ ઘડી સુધી જો વૈરાગ્ય ન કેળવે તો માણસને છેલ્લે છેલ્લે છોડવું પડતું હોય ને બધું એ અકારું લાગે. એટલે માણસે આ ટ્રેનિંગ ક્યારે લેવાની છે? વૈરાગ્યની ટ્રેનિંગ ક્યારે લેવાની છે? વૈરાગ્યની ટ્રેનિંગ માણસને જીવતા જીવતા સશક્ત અવસ્થામાં વૈરાગ્યની ટ્રેનિંગ લેવાની છે. દીક્ષા અપાય કે ન અપાય, દીક્ષા મળે કે ન મળે, આપણે સાધુ થઈએ કે ન થઈએ, પણ દરેક વ્યક્તિને શું કેળવવાનો છે? વૈરાગ્ય કેળવવાનો છે. બેટા, અગર તું બંધનમાં બંધાયો રહીશ અને વૈરાગ્ય નહીં કેળવે તો તારી ગતિ બગડી જશે, સદગતિ થવાને બદલે તારી દુર્ગતિ થઈ જશે. એટલે આ બંધનથી, સાંસારિક બંધનથી અને સાંસારિક બંધનને ઢીલા કરવા માટે તારે વૈરાગ્ય અવશ્ય જીવનમાં વણવાનું છે, કેળવવાનું છે. બેટા, ત્રણ રત્નો છે તને સરસ મજાનું જીવન જીવવા માટે માર્ગદર્શન આપશે, શક્તિ આપશે. અને આ ચોથો જે રત્ન રહેલો છે એ તું જીવન જીવીશ પણ છતાં પણ નિર્લેપ રહીશ, દૂર રહીશ. તો આ રીતે ચારે ચાર રત્ન તારી પાસે હશે તો તને સુખ મળશે, ચારે ચાર રત્ન તારી પાસે હશે તો સમૃદ્ધિ મળશે, ચારે ચાર રત્ન તારી પાસે હશે તો આનંદ આનંદ સુખ શાંતિથી તારું જીવન ભર્યું ભર્યું રહેશે. આટલી લાંબી વાત લોકકથામાં મેં વાંચી, તમને સંભળાવી. આ લોકકથામાં કેટલા રત્ન બતાવ્યા? ચાર રત્ન બતાવ્યા. માફી, ભૂલી જવું, વિશ્વાસ અને વૈરાગ્ય. ફરી ફરી હું તમને કહીશ કે વૈરાગ્ય શબ્દ આવે ત્યારે તમે એ ન વિચારો કે આ સાધુઓ માટે જ છે, બિલકુલ ન વિચારો. સાધુ હોય કે ગ્રહસ્થ હોય, બધા માટે આ ચીજ રહેલી છે, વૈરાગ્ય. અમુક ટાઈમ પછી માણસને ઢળતી જિંદગી શરૂ થાય ને ત્યારે માણસને વૈરાગ્ય જો વિચાર્યું હશે, વૈરાગ્ય ચિંતવ્યું હશે, વૈરાગ્યનો અભ્યાસ કર્યો હશે તો એના માટે બહુ સારું છે. તો ચાલીએ આપણે વૈરાગ્યની વાતો સાંભળવા માટે આપણા ભરત ક્ષેત્રના છેલ્લા કેવલ જ્ઞાની અને આપણા ભરત ક્ષેત્રમાંથી છેલ્લી છેલ્લા મોક્ષે જનારા એવા ભાગ્યશાળી જંબુ કુમારની વાત એટલી વૈરાગ્યથી ભરેલી છે, એટલી વૈરાગ્યથી ભરેલી છે, તો ક્યારેક ક્યારેક વૈરાગ્યની વાતો સાંભળતા સાંભળતા તમને પણ એમ થશે કે હલો અને પા પણ દીક્ષા ગણી ગણો. નહીં થાય? નહીં થાય ઈચ્છા? દીક્ષા મળે કે ન મળે પણ દીક્ષા લેવાની ભાવના જાગે તો એ બહુ સારું. ભાગ્યશાળીઓ, કાલે આપણે ક્યાં સુધી વાત કરી જંબુ કુમારની? હા, જોડી જોડીમાં શું છે? પાત્રામાં શું છે? પાત્રામાં ગોતરી છે, જલેબી, ગાંઠિયા, ભજીયા, હા, ફ્રૂટ, ઘણું બધું છે. મહારાજ સાહેબ જે ગોચરી વરાવે ને, તમને ખબર જ છે ને કે મહારાજ સાહેબને તમે જે વરાવો એ વાપરવું પડે. હવે તમે ભાવ હોય તમારા ઊંચા એકદમ, અને મહારાજ સાહેબના પાત્રમાં અગાઉથી કોઈકે વોરાવ્યું હોય અને તમે પણ ઉત્કૃષ્ટ ભાવ રાખી કરી અને વોરાવો, મહારાજ સાહેબ કહે કે નહીં બસ, તમારે તમારી ભક્તિ પ્રમાણે આગ્રહ કરવાનો, પણ મહારાજ સાહેબ કહે કે બસ, તો ક્યારે પણ બળજબરીથી કોઈ સાધુ સાધુને ગોચરી આપવી નહીં. કારણ કે બળજબરીથી ગોચરી તમે આપો એ ભારે કોને પડે? હા, મહારાજ સાહેબને ભારે પડે. મહારાજ સાહેબે કીધું કે એક પીસ આપો, ભાગ્યશાળીઓ, અમે શરમ ન રાખીએ, ખપતું હોય ને વધારે માંગી લઈએ, કારણ કે અમે તો કાંઈ અમે ઘર વસાવ્યું નથી, રસોઈ બનાવતા નથી, પેટ અમને પણ વળગ્યું હોય, એટલે શરમ તો બિલકુલ ન રાખીએ. અને સાધુ થઈએ ને ત્યારે નાક પહેલેથી અમે કાપી કરી અને સાઈડમાં રાખી દીધું હોય. શું એ તમને કોઈક વઢે ને પછી નાક કાપે ને દુઃખ લાગે ને, પણ સાધુ સંતો તો પછી કરી નાખે, લડગો જવા દો. તો અમે લોકો શરમ રાખીને જો જીવીએ ને તો ભરતભાઈ ભૂખે મરીએ. એટલે સાધુ સંતો ક્યારે પણ શરમ રાખતા નથી. હા, મને યાદ છે, મને બહુ શરમ આવતી હતી. ગુરુ મહારાજ હતા ત્યારે મને ગોચરી લેવા દેતા ન હતા, અને ગુરુ મહારાજ સાથે જ્યાં સુધી રહ્યો ત્યાં સુધી હું ક્યારેય ગોચરી લેવા ગયો નથી. અને ભૂલે ચૂકે ક્યારે ગુરુ મહારાજની તપસ્યા રહેલી હોય, કારણ કે વર્ષી તપ પર વર્ષી તપ કરતા હતા, તો પારણાના દિવસે મને ગોચરી જવાનું થાય ને તો ગુરુ મહારાજ પહેલેથી જ ઘરવાળાને કહે કે મહારાજ આવશે, શરમાળ બહુ છે, એ નાના પાડશે પણ તમે વોરાવજો. અને ઘણી વખત બન્યું છે ક્યારેક ક્યારેક હું ખાલી પાત્રા લઈને આવ્યો છું ઉપાશ્રયમાં, પછી ગુરુ મહારાજ ગોચરી માટે જાય, એમના એકાંતરા ઘણા વર્ષ સુધી ઉપવાસ ચાલતા હતા, એટલે આમ શરમ રાખીએ ને તો હે પાછા આવે.
પાત્રા પાછા પાત્રા પાછા.
એટલે ભવદત્ત મુનિ એમણે ગોચરી વરાવી છે, જેટલી જોઈતી હશે તેટલી ઘટે એ સારું, ગોચરી ઘટે ને એ સારું, પણ વધે ને તો અમને ભારે પડી જાય. હમણાં કચ્છમાં આવ્યા પછી મારો દસ કિલો વધી ગયો, બોલો વજન વધી ગયો. સદગુણાભાઈ માસતી
એટલે તો ઉપવાસ રખ્યા ના જાણે.
હે, કચ્છમાં આવ્યા પછી દસ કિલો વજન વધી જતો હોય અને વધારે ચાર મહિના રહી અને વીસ કિલો વજન થઈ જાય તો હું એકસો ને દસ સુધી પહોંચી જાઉં. ખરેખર આમ કચ્છનું વાતાવરણ તો સારું જ છે, ફાવે કે ન ફાવે અલગ વાત રહેલી છે. ભરતભાઈએ આટલા દિવસ લાભ લીધો, હવે એમને મુંબઈ જવા નું મન થયું છે બધાને મળવાનું. પણ ભરતભાઈને કીધું કે ભલે જાઓ, પાછા આવજો બાપા, કારણ કે અમારી દુકાનમાં પછી ગ્રાહકો ઘટે ને એ ઠીક નહીં, ગ્રાહકો વધવા જોઈએ દુકાનમાં. તો ભવદત્ત મુનિ અને ભવદેવ એ એમના ગુરુ મહારાજ પાસે આવી ગયા. એ પહેલાં એમના જે બીજા સાધુઓ હતા એમના ગ્રુપના ગુરુભાઈઓ એ કૌતુકવશ કઈ કલ્પનાઓ કરી લીધી. દૂર આવતા હતા ને ત્યારે જ ઘણી કલ્પ કલ્પનાઓ કરી લીધી. પણ ઘણી કલ્પનાઓ પછી એ કલ્પનાઓનો અંત ક્યારે આવશે? જ્યારે આમની સાથે વાર્તાલાપ થશે ત્યારે બધી કલ્પનાનો અંત આવશે. પગે લાગ્યા ભવદત્ત મુનિ પણ અને ભવદેવે નમસ્કાર કર્યા, પ્રણામ કર્યા, વંદન કર્યા.
પછી ગુરુ મહારાજાએ પ્રશ્ન કર્યો કે મુનિજી, તમારી સાથે આ જુવાન જે બીજા ભાઈ છે એ કોણ છે? તો ઓળખાણ આપી કે આ મારા સંસાર પક્ષે નાના ભાઈ છે. તો ગુરુ મહારાજ કહે છે કે શું એમને ઉત્કૃષ્ટ ભાવના થઈ છે દીક્ષા લેવાની? તો એ વખતે ભવડ ભવદત્ત મુનિએ કીધું, ગુરુ મહારાજ હા, એમને દીક્ષા લેવાની ઉત્કૃષ્ટ ભાવના થઈ છે. તો ગુરુ મહારાજ એ ભવદેવને પૂછે છે કે શું તમને દીક્ષા લેવાની ઉત્કૃષ્ટ ભાવના થઈ છે? તો અંદર ગડમથલ તો ચાલે ને મણિલાલભાઈ, આમને આમ થોડો જવાબ દેવાય. હા, તો ભવદેવ કહે છે, પહેલાં તો મનમાં વિચારે છે કે મારા ભાઈના મોઢામાંથી આ વાક્ય નીકળી ગયું, ગજબ થઈ ગયું. દીક્ષાની વાત ગુરુ મહારાજને કરી દીધી, હવે મારે ભાઈનો વચન તો રાખવો પડશે. ભાઈનો વચન જો નહીં રાખું તો એને દુઃખ લાગશે. એટલે હાથ જોડી ભવદેવ કહે છે, ગુરુ મહારાજ હા, દીક્ષા લેવા માટે ઉત્કૃષ્ટ ભાવના થઈ છે.